જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આજે એક કંઈક નવું લઈ આવીએ. હાલો, તમને ખબર હોય તો એક દેશ છે અલ્બેનિયા. આ અલ્બેનિયા દેશ છે ને એ ભ્રષ્ટાચાર ને કરપ્ટેડ એટલો દેશ છે કે એની અંદર એટલો બધો ભ્રષ્ટાચાર છે કે તમે માનશો નહીં એટલો ભ્રષ્ટાચાર છે. એમાં પણ જો એક ડીએલા કરીને કોઈ છે ત્યાં, એણે ત્ર્યાસી છોકરાઓને જન્મ દેવાની છે. ઓકે, હવે તમને આશ્ચર્ય થશે કે આ ડીએલા કોણ છે અને એને કેમ ત્ર્યાસી બચ્ચા જન્મે એમ, પણ આપણે વાત કરશું એની. કારણ કે એનો જે ત્યાંનો જે અલજે અલ્બેનિયા છે એનો જે મેન રાજા છે એનું નામ છે AD Rama. હવે એડી રામાએ વિચાર કર્યો કે આપણી પબ્લિક છે એ કોઈ પણ જગ્યા ઉપર જાય, જેમ કે મામલેદાર ઓફિસમાં જાય કે સરકારી દવાખાનામાં જાય કે ગમે ત્યાં, ક્યાંય પણ રિશ્વત લીધા વગર કોઈ કામ થતું નથી. કોઈ પણ રોડ ઉપર હાલ્યો જાય, બરાબર, તોય પણ એ જે આ પોલીસ ઓફિસરો છે એ પણ એના કને રિશ્વત લઈને મૂકી દે એમ. રિશ્વત એટલે દુનિયામાં સૌથી વધારે કરપ્ટેડમાં કરપ્ટેડ દેશ હોય ને તો એ અલ્બેનિયા છે. તમારે ગૂગલ ઉપર ચેક કરી લેવાનું. એટલે એનો જે રાજા છે AD Rama, એણે વિચાર્યો કે આપણે એક કામ કરીએ, આ બધું કામ છે ને એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને આપી દઈએ. એટલે એ લોકોએ શું કર્યું, એક છે ને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી એક ડીએલા કરી. ડીએલાનો મતલબ થાય છે સૂરજ. એટલે એક ડીએલા કરીને એક લેડીઝ બનાવી. ખરેખર એ લેડીઝ રોબોટ હતી, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવી, આપણા જેવી જ સ્કિન, આ લેડીઝ જેવું જ ફેસ, લેડીઝના જ કપડાં પહેરેલા, અને એ ડીએલા છે એ બધા એનું કામ કરવા લાગી. એટલે કોઈ પણ વ્યક્તિ છે એને ક્યાંય જવાની જરૂર નહીં. જન્મ તારીખનો દાખલો જોતો હોય કે એને સમજી લો કે આ ઓબીસીનો દાખલો જોતો હોય કે બક્ષીપંચનો દાખલો જોતો હોય, સમજી લો કે જે આપણે સવારથી સાંજ સુધી ધક્કા ખાઈએ છીએ એમ ત્યાંની પબ્લિક સવારથી સાંજ સુધી ધક્કા ખાતી હતી મામલેદારની ઓફિસમાં હાથ બારા કઢાવવા માટે કે વોટેવર. આ તમને સમજાવવા માટે આપણી ભાષા વાત કરું હું. એટલે ત્યાં કને એ લોકોને કોઈ પણ સર્ટિફિકેટ જોતું હતું ને તો એ રૂપિયા દો ને તો જ તમારું સર્ટિફિકેટ દે. તમે એ ઓફિસમાં જાઓ, સરકારી ઓફિસમાં, તમે પાંચસો રૂપિયા દો તો તમારું કામ થાય, પાંચસો રૂપિયા ન દો તો કામ ન થાય. આવી ભ્રષ્ટાચાર હતું. તો આ જે ડીએલા બનાવી, ડીએલા બધા એનું મફતમાં કામ કરવા માંડી ગઈ અને એક રૂપિયો પણ ન લે અને ઓનેસ્ટલી એમ કોઈને લાઇનમાં એને ઊભું રહેવું પડે અને તરત એને જે વસ્તુ જોતી હોય એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આપે. ઓકે, હવે એણે વિચાર કર્યો એડી રામાએ કે આ વસ્તુ તો સક્સેસ ગઈ, કારણ કે જ્યાં કને રૂપિયા અને પબ્લિકને પણ મજા આવી ગઈ. એને પબ્લિકને લાગવા માંડ્યું કે આપણે જ્યાં કને હર જગ્યાએ પાંચસો હજાર બે હજાર રૂપિયા ભ્રષ્ટાચારના દેતા હતા એના કરતાં આ ડીએલઆએ કામ કર્યું. એટલે ઓલાએ શું કર્યું, એડી રામાએ પોતાની જે પાર્લામેન્ટ છે એની અંદર આ જે ડીએલા છે એને એણે સંસદ સભ્ય બનાવી નાખી. ઓકે, અને સંસદ સભ્ય બનાવી નાખી એટલે એણે એડી રામાએ વિચાર કર્યો કે આ જે પણ નેતા લોકો છે જે ભ્રષ્ટાચાર કરે છે, સમજી લો કે જે કોઈ ત્યાંથી ગ્રાન્ટ પસાર થાય કે કોઈ કોઈ કન્સ્ટ્રક્શન કંપની છે કે વોટેવર જેટલી કંપનીઓ છે જેને કાંઈ પણ ટેન્ડર પાસ કરાવવાના હોય તો રિશ્વત દેવી પડે છે. ઓકે, તો એ રિશ્વત કોઈને આપવાની જ નહીં એમ. સીસી સંસદ સભ્ય જ આ બની ગઈ ડીએલઆઈ, ડીએલઆઈ બનાવી નાખી આણે. ઓકે, એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને કારણે કોઈ પણને ઘૂસ દેવાનો સવાલ નથી થતો, કારણ કે એ ઇન્સાન તો છે જ નહીં, એ તો કોમ્પ્યુટર છે, માસ્ટર કોમ્પ્યુટર છે. એ શું કામ રિશ્વત લે? અને રિશ્વત લેવાનો કોઈ સવાલ નથી થતો. ઓકે, અને એના પછી એડી રામાએ વિચાર કર્યો કે આપણે એક કામ કરીએ, આના છે ને એ ડીએલા છે એના જે નનકા રોબોટ છે ડીએલાને જેવા સેમ શકલના બીજા ત્ર્યાસી સંસદ બનાવી એમ. ઓકે, એટલે અત્યારે આખી દુનિયામાં ચર્ચાનો વિષય બની ગયો છે. એટલે આવતા સમયમાં જે આ અલ્બેનિયા છે એ ત્ર્યાસી એવી બીજી ડીએલા બનાવવાના છે. ઓકે, અને એ સમજી લો આ બધું વસ્તુ થઈ ગઈ બે હજાર પચીસ જાન્યુઆરીથી. ઓકે, તો ત્ર્યાસી ડીએલએના છોકરા થશે રોબોટ ત્યાં કને, અને એના તરફ પછી બધા જ સંસદ સભ્યો છે જે એના ઉપર વોચ થઈ જશે કે કયા સંસદ સભ્યએ કઈ પાર્ટીથી ફંડિંગ કરી, કઈ કંપનીઓના કોન્ટ્રાક્ટ લીધા, કેટલા રૂપિયા પોલીસને દેવા દેવા પડ્યા, કેટલા લોકોને આ જમીન માટેથી ને જમીન માફિયાને દેવા પડ્યા, કેટલી આ લાઈનો પસાર કરવા માટે થઈ અને આ કોન્ટ્રાક્ટ કોને કોને આપવામાં આવ્યો, કેટલા એમએલએ ભ્રષ્ટ છે, કેટલી પોલીસ ભ્રષ્ટ છે, કેટલાક અધિકારીઓ ભ્રષ્ટ છે, આ બધું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી આવશે. અને જે લોકેશન ઉપર, જે જગ્યા ઉપર જ્યાં કરપ્શન થશે ત્યાં કને આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એને પકડશે. એટલે આખે આખો યુગ અલ્બેનિયાની અંદર જ્યાં કને આટલો ભ્રષ્ટાચારમાં ડૂબેલો દેશ હતો એની અંદર આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલું જબરજસ્ત કામ કરશે કે પબ્લિક એટલી સુખી થઈ જશે કે પબ્લિકને કોઈ પણ ડિપાર્ટમેન્ટની અંદર એને ઘૂસ આપવી નહીં પડે. પછી બીજી વસ્તુ એ કે સમજી લો કે આજે ખેડૂતોની ત્યાં કને જમીન છે, ફાર્મર્સની જમીન, તો ફાર્મરની જમીન ઉપર સમજી લો કે આ કોઈ પણ કંપનીની લાઈન પસાર કરવાની હોય અને એ કંપની શું કરે કે ત્યાં કને એના પોલિટિશિયન લોકોને રિશ્વત આપે, પોલિટિશિયન લોકોને માટે પાર્ટી ફંડિંગ કરે અને એને કહે કે તમે લોકો રાજકારણમાં આવશો તો તમારા રાજકારણમાં આવવા માટે થઈ અને તમને સંસદ સભ્ય હોય કે એમએલએ વોટેવર જે પણ આ નેતા લોકો હોય એને બધાને રૂપિયા આ લોકો રોકે, એની ચૂંટણી પ્રચારનો ઇલેક્શન માટેના બધા કંપનીઓ બધું આ બધું કરે અને એ જ કંપનીઓ પાછી આ લોકોને પણ રિશ્વત આપે પોલીસ લોકોને. ઓકે, અને આ આખે આખું જે ચક્કર ફરે આ આખું કરપ્ટેડનું, અને જે પણ પાર્ટી હોય એ પાર્ટીને પણ ખરેખર જોવા જઈએ તો ત્યાં કને પણ એવું જ હતું કે જે પાર્ટી હોય ને સમજી લો કે જે અહીંયાની ત્યાં કને એની પાર્ટી એક્સ પાર્ટી, તો એક્સ પાર્ટી છે એનું ફંડિંગ ટોટલ મોટી મોટી મલ્ટીનેશનલ કંપનીઓ કરી હોય, એટલે આખો દેશ છે ને કંપનીઓના હાથમાં આવી ગયો હતો. અને કંપનીઓ એને આ લોકો બધાએ મળીને એટલો ભ્રષ્ટાચાર કરી નાખ્યો હતો કે દેશમાં પબ્લિકને શ્વાસ લેવા માટે પણ સમજી લો કે કરપ્શન માટે ભ્રષ્ટાચારના રૂપિયા આપવા પડતા હતા. તો જો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જો આ અલ્બેનિયામાં આવી ગયું અને અલ્બેનિયાની પબ્લિક આટલી બધી ખુશ થઈ ગઈ અને એથી ભ્રષ્ટાચાર મટી ગયો, તો આ ખરેખર એક આમાંથી ઘણી બધી વસ્તુ શીખવા જેવી છે. એટલે યાદ રાખજો, જ્યારે પણ સમજી લો કે આ દુનિયાની અંદર આવી રીતના આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને આ ડીએલઆ જેવી રોબો આવી જશે ત્યારે ઘણા બધું પબ્લિકને સુખી થઈ જશે, એની ગેરંટી છે. તો આ ટોપિક તમને કેવી લાગી, ડીએલા ને એના ત્ર્યાસી બચ્ચા, આ વસ્તુ સારી લાગી હોય તો સરપ્રા આપણી જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બધાને શેર કરજો. અને આમાંથી કહેવાનો તાત્પર્ય શું છે એ તમારે નક્કી કરવાનો છે, મારે નથી કરવાનો. ઓકે, કારણ કે મોબાઈલનો યુગ છે, તમે વિચારો. જય હિન્દ.